હાલ શિયાળાની ઋતુ જામી છે, ત્યારે શિયાળાની ઋતુનો આહાર પોંકના રસિયાઓ પોંકની વાની આરોગી શિયાળાની ઋતુની મજા માણે છે. ન્યૂઝ 108ના સંવાદદાતાએ પાલેજ નજીક આવેલા એક પોંક સેન્ટરની મુલાકાત લઈ પોંક સેન્ટર માલિકના અભિપ્રાય જાણ્યા હતા. પોંક સેન્ટરના માલિક ફેજલ પટેલે વાતચીતમાં જણાવ્યું હતું કે, અમારા વડાઓથી અમે પોંકના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ ચાલુ વર્ષે કોરોના મહામારીના પગલે જે ગ્રાહકોની ભીડ હોવી જોઈએ તે જોવા મળતી નથી. માંડ આખા દિવસમાં 10 ગ્રાહકો અમારા પોંક સેન્ટર પર પોંક લેવા આવતા હોય છે. પોંક સેન્ટરના માલિક સાથે જે વાતચીત થઈ તે દર્શક મિત્રો, અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. Bureau report Mukesh Athora, news 108, Karjan.
નમસ્કાર દર્શક મિત્રો, હું મુકેશ અઠોરા. આજે 108ની ટીમ હાઈવે નંબર 48 પર આવી પહોંચી છે, જે લોકેશન છે પાલેજથી કરજણ, એની વચ્ચે જે પોક સેન્ટર આવેલા છે. હમણાં શિયાળાની જે ઋતુ ચાલે છે એ ઋતુમાં એક રસપ્રદ વાનગી કહેવામાં આવે છે, એને સુરતી આનીનો પોક. એ સુરતની પ્રખ્યાત આની જે છે તેનો પોક છે ને ઠેરે ઠેરે એના કાફલા જોવા મળી રહ્યા છે. અને શિયાળાની ઋતુમાં રસપ્રદ વાનગી છે, એમાં લીંબુ મરીની સેવ અને લીલો છમ પોક ખાવાની જોરદાર મજા આવે છે. પણ હમણાં કુદરતના કેરમાં જે કમોસમી વરસાદ અને કોરોના મહામારીના કારણે આ વખતે આ સિઝનની અંદર બહુ ઓછા જોવા મળી રહ્યા છે. એનું કારણ શું છે અને તે કેવી રીતે છે, આપણે એમના પોક સેન્ટરના જે માલિક છે તેની જોડે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. અને પહેલા એમનું આપણે નામ પૂછીશું. શું તમારું નામ?
ફેઝલ પટેલ.
અને આ સિઝનમાં તમારા પોક સેન્ટરમાં કેવું છે અને ધંધો કેવો ચાલે છે એ બાબતે તમારું શું મંતવ્ય છે?
સાહેબ, આ કોરોના મહામારીમાં છે ને દરેક ધંધો ડીમ થઈ ગયો, એટલા માટે પહેલે જેવી ગરાકી છે હતી ને તેમાં આપી નથી.
હમણાં લગભગ તમારે દિવસના 10 દિવસ દરમિયાન તમારો કેટલો વપરાશ થાય છે અને કેવી રીતે શું છે?
પહેલે તમારે 2-3 હજાર, 5-1 હજારનો ધંધો થતો હતો, હમણાં તો 2-3 હજારનો ધંધો થાય છે.
2-3 હજારનો ધંધો છે. જો દર્શક મિત્રો, એક બાજુ સરકારની આ કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોના પોંકની હાની છે જે છે તે પણ બગડી જવા પામી છે અને એના કારણે માર્કેટમાં ભાવ પણ એનો વધારે છે. એના કારણે આ ગરાકી બહુ ઓછી જોવા મળે છે અને કોરોના મહામારીના કારણે પણ બહુ ઓછી જોવા મળે છે. સહયોગી.